જે જન્મે ને તેનું મૃત્યુ નિશ્ચિત હોય છે, ફક્ત ફેર હોય છે સ્થળ અને કાળ. આ જ વાત સાથે હું છું તમારો અજાણ્યો છતાં જાણીતો મિત્ર વનરાજસિંહ ચાવડા, એક નાનકડી વાર્તા સાથે. પ્રાચીન કાળની વાત છે. એક રાજા જેનું નામ વિક્રમાદિત્ય, કે જેના નામના આધારે આપણા ભારતીય સંસ્કૃતિની એક સંવંત પડી છે, વિક્રમ સંવંત. ખૂબ પરાક્રમી રાજવી અને સમગ્ર ભારત દેશ ઉપર એનો ડંકો વાગ્યો. પરંતુ તેને એક વાતનું દુઃખ હતું અને એ દુઃખ હતું કે તેના ઘરે સંતાન ન હતું. અને સૌથી મોટી મહેચ્છા તો રાજાની એ હોય કે તેના રાજ્યને ચલાવવા વાળો કોઈ વારસદાર મળે. ઘણા વર્ષો વીતી ગયા છતાં સંતાનની પ્રાપ્તિ ન થતા અનેક પ્રયત્નો બાદ વિક્રમાદિત્યને ત્યાં એક પુત્રનો જન્મ થયો. પુત્રનો જન્મ થતા એ ખૂબ ખુશ થયો, કારણ કે ઘણા વર્ષોએ પુત્રની પ્રાપ્તિ અને પોતાના રાજ્યને ચલાવવા વાળા એક જે કહી શકાય તેવા યુવરાજની પ્રાપ્તિ એ રાજ્યને થઈ હતી, ત્યારે ખુશીનો આનંદ હોય જ. આનંદ સાથે જ્યારે દિવસો વીતતા જતા હતા, લગભગ એક માસનો સમય વીત્યા પછી વિક્રમાદિત્યએ તેના જે કુળના એક જ્યોતિષ હતા એ જ્યોતિષ શાસ્ત્રીને બોલાવ્યા, જેનું નામ હતું મિહિર. અને જ્યોતિષ શાસ્ત્રીને બોલાવી અને કહ્યું કે મહારાજ, આજે મારું બાળક છે ને, એ બાળકનું થોડું ભવિષ્ય જોઈ આપો. મિહિરે એના ભવિષ્યને જોયું અને ભવિષ્યને જોયા પછી એ સ્તબ્ધ થઈ ગયો. તેને મહારાજને કહ્યું કે હે મહારાજ, હું બાળકના ભવિષ્ય વિશે કશું જ નહીં કહી શકું. ત્યારે વિક્રમાદિત્યએ સવાલ કર્યો કે ન કહેવાનું કારણ? મિહિરે કહ્યું કે મહારાજ, કદાચ હું જો કહીશ ને તો તમે મને જીવતો નહીં છોડો, એટલા માટે તમે રાજા છો તો મને એક વચન આપો, અભયદાન આપો કે હું જે કંઈ ભવિષ્ય આ બાળકનું કહીશ, આ રાજકુમારનું કહીશ, તો તે પછી તમે મને કશું જ નહીં કરો. રાજાએ અભયદાન આપ્યું અને અભયદાન આપ્યા પછી મિહિરે કહ્યું કે મહારાજ, આ જે બાળક છે ને, આ જે રાજકુમાર છે ને, એનું મૃત્યુ છ માસમાં થશે અને એ મૃત્યુ એક ભૂંડ દ્વારા થશે. મહારાજ, ને આશ્ચર્ય થયું કે કેવી રીતે મારા રાજમહેલમાં આ બાળકને ભૂંડ મારશે. કોઈ વાંધો નહીં. મહારાજે કહ્યું કે જાઓ મિહિર, તમને હું અભયદાન આપું છું, પરંતુ એક વાત યાદ રાખજો, જો છ મહિના વીતી ગયા અને છ મહિનામાં બાળકનું મૃત્યુ ન થયું તો હું તમને મારી નાખીશ. અને આ જે ભવિષ્ય સાથે વિક્રમાદિત્યએ પોતાના બાળકની સુરક્ષા વધુ કડક બનાવવાનું કામ કર્યું. તેણે ખૂબ એક સુરક્ષિત અભેદ એવો મહેલ તૈયાર કરાવ્યો અને એ મહેલની મધ્યમાં બાળકને રહેવા માટેની, રાખવા માટેની વ્યવસ્થા કરી. ફરતો સાત કોર્ડન દ્વારા સૈનિકોનો ઘેરાવો કરવામાં આવ્યો, એટલે આજુબાજુમાંથી ક્યાંય ભૂંડ મહેલની અંદર ન પ્રવેશી શકે. અને આ રીતે ખૂબ કડક સુરક્ષા વચ્ચે, જેને આપણે અત્યારે કહીએ ઝેડ સુરક્ષા, એવી અભેદ સુરક્ષા વચ્ચે બાળક એ બે મહિના, ત્રણ મહિના, ચાર, પાંચ અને ધીરે ધીરે હવે છ મહિના પૂરા થવાની અણી ઉપર આવી રહ્યા હતા. ત્યારે છ મહિનામાં છેલ્લો દિવસ બાકી હતો. મહારાજ રોજ બાળકનું નિદર્શન કરે, જોવે કે બાળક હંમેશા આનંદમાં જ છે ને, બાળકને કાંઈ તકલીફ નથી ને. અને એ સાથે સાથે સુરક્ષા પણ છેલ્લા દિવસે વધારી દેવામાં આવી. સક્રિય સુરક્ષાની વચ્ચે એ બાળક મહેલના મધ્યના ઓરડાની અંદર એક એક જે એના માટે સ્પેશિયલ બનાવવામાં આવેલું રૂમ હતી, એ રૂમમાં આરામથી સૂઈ રહ્યું હતું. હવે છેલ્લો દિવસ હતો અને એમાં પણ રાત્રિની શરૂઆત થઈ. રાત્રિના બાર વાગે એટલે છ મહિના પૂરા થઈ જતા હતા. અને આ રીતે લગભગ દસેક વાગે મહારાજાએ બાળકને નિહાળીને પોતાના આરામ કક્ષમાં જવાનું વિચાર્યું કે હવે તો બાળકને કશું જ નથી થવાનું, કાલે સવાર થશે એટલે મારું બાળક જે એની ભવિષ્યવાણી છે, વિધાતાના લેખ છે ને, એને મેખ મારીને એ એક જીત સાથે નવી જિંદગીની શરૂઆત કરશે. બીજા દિવસની સવાર પડે છે અને મહારાજ આનંદ સાથે ખુશી ખુશીથી એ કક્ષની અંદર જાય છે જ્યાં મહારાણી સૂતા છે અને બાળકને જ્યાં જુએ છે ને ત્યાં બાળકનું મૃત્યુ થયેલું છે, અને એ પણ એક ભૂંડ દ્વારા. તમને પણ આશ્ચર્ય થશે કે કેવી રીતે એ સુરક્ષિત ઓરડાની અંદર ભૂંડ ક્યાંથી આવ્યું? સાહેબ, મૃત્યુને કોઈ ટાળી નથી શકતું. આ એ જ બાબત સૂચવે છે કે જે બાળકનો ઓરડો હતો ને, એ ઓરડામાં જે બાળક જે પારણિયામાં સૂતું હતું તેની ઉપર એક ઝુમ્મર હતું.
અને ઝુમ્મરની મધ્યમાં જે મહારાજાઓ શિકાર કરવા જતા ને, એ શિકાર કરેલા એક ભૂંડ હતું અને એ ભૂંડનું જે મુખ હતું, જે દાંત સાથેનું, એ ઝુમ્મરની મધ્યમાં લગાડવામાં આવેલું હતું. અને એ ઝુમ્મરની દોરી તૂટી અને તૂટતા એ જે મોઢું છે એ મોઢું જે દાંત શૂળ જેવા હતા એની સાથે નીચે પડ્યું અને નીચે પડ્યું અને સીધું જે બાળકના જે પેટ છે, પેટના ભાગમાં એ શૂળ સાથેનું એ જે જે એના મોટા દાંત હતા ભૂંડના, એ ભૂંડના દાંત એના પેટને ચીરીને અંદર ઘૂસી ગયા અને આ રીતે એ બાળકનું મૃત્યુ થયું. અને એ જે જ્યોતિષ શાસ્ત્રી હતા મિહિર, જે મિહિર જ્યોતિષ શાસ્ત્રીને આજે પણ યાદ કરીએ છીએ કે આ જ્યોતિષની જે વાણી સાચી પડી ને, જેને વરાહથી, વરાહ એટલે ભૂંડ, અવસાન થયું, એટલે આજે પણ આપણે મહાન જ્યોતિષ શાસ્ત્રીને વરાહ મિહિર કહીને બોલાવીએ છીએ. તો મિત્રો, એક વાત યાદ રાખજો કે મૃત્યુને કોઈ અટકાવી શકતું નથી. આ જીવનનું સત્ય છે.